દામનગર જેન વણીક તુરખિયા પરિવારે માતા પિતાના 51મી મેરેજ એનિવર્સરીની અનોખી ઉજવણી કરી. સંયુક્ત કુટુંબ ભાવનાનો અનેરો સંદેશ આપતા તુરખિયા પરિવારના સંતાનો દૂર રહીને પણ જે નજીક રહે છે તેનું નામ સ્વજન. સારો સ્વભાવ ગણિતના શૂન્ય જેવો છે, આમ તેની કિંમત નથી પણ ગમે તેની પાછળ જોડવાથી અનેક ગણિતની કિંમત વધી જાય છે. ચંદ્રિકાબેન તુરખિયા એટલા કઠોર ન બનો કે સંતાન તમારી સાથે બેસી ન શકે ને એટલા સરળ પણ ના બનો કે સંતાનો તમારી ઉપેક્ષા કરે. ભૂપતરાય તુરખિયા. દામનગરના વેપારી અગ્રણી ભૂપતરાય ચંદ્રિકાબેનની 51મી મેરેજ એનિવર્સરીની રંગારંગ ઉજવણી કરતા તુરખિયાના પુત્ર રત્નો, પુત્રવધુ, પુત્રી રત્નો, સગા સંબંધીઓની વિશાળ હાજરીમાં પૂર્વ પિટિશન રાઇટર ભૂપતરાય ત્રંબકરાયની 51મી મેરેજ એનિવર્સરીની ભવ્ય ઉજવણીમાં માતા ચંદ્રિકાબેન અને પિતા ભૂપતભાઈ તુરખિયાની 51મી એનિવર્સરીની આદર્શ દાંપત્ય જીવનનો ચંદ્રિકાબેન તુરખિયાએ હૃદયસ્પર્શી સંદેશ આપ્યો. સંયુક્ત કુટુંબ ભાવનામાં માણસોને બીજા માટે પોતાનું સુખ જતું કરવાની અને સ્વૈચ્છિક કષ્ટ સહન કરવાની તાલીમ છે. ઉત્તમ પરિવારનું નિર્માણનું કારણ બને છે. સ્ત્રી અવસ્થામાં ગૃહલક્ષ્મી, પ્રૌઢ અવસ્થામાં જીવનસંગીની અને વૃદ્ધાવસ્થામાં પરિચારિકા હોય છે. જૈન વૈનિક તુરખિયા પરિવારના પુત્ર રત્નો, પુત્રવધુ, પુત્રી રત્નો, પૌત્રી રત્નોએ વાત્સલ્ય મૂર્તિ માતા ચંદ્રિકાબેન અને પિતા ભૂપતરાય તુરખિયાની 51મી મેરેજ એનિવર્સરીની ભવ્ય ઉજવણી કરી. સંયુક્ત કુટુંબ ભાવના, એકતા, ભાતૃપ્રેમનો હૃદયસ્પર્શી સંદેશ આપ્યો હતો. ચંદ્રિકાબેન ભૂપતરાય તુરખિયાને સત્કારવા શહેરભર ખૂબ મોટો ચાહક વર્ગ ધરાવતા તુરખિયા પરિવારને ભેટ સોગાદ સાથે વિનોદ વૃત્તિના વડીલોને નવદંપતિ માફક શુભેચ્છા પાઠવવા વેપારી અગ્રણીઓની વિશાળ ઉપસ્થિતિમાં 51મી મેરેજ એનિવર્સરીની વાસ્તવિક લગ્ન ઉત્સવ જેમ ભવ્ય ઉજવણી કરી હતી. દશાશ્રી જૈન મહાજનવાડી ખાતે ભવ્ય લોક ડાયરાનું કલાવૃંદ સાથે તુરખિયા પરિવારે માતા પિતાને મેરેજ એનિવર્સરીની ઉજવણી કરી હતી.